અરે, તૈયાર થઈ જાઓ એટલે અહીંયા ફરવા જઈ ક્યાંક હોટલ બોટલમાં ખાવી.
એ બધું તો તારી માયા છે હે?
હા, તૈયાર થાવ છું.
કેમ, કઈ બાજુ જવું?
આપણે સામે જવું નથી ફરવા?
ક્યાં?
ફરવા.
ક્યાંય ફરવા નહીં જવું અને આ બધું હકે.
અરે અરે, અહીંયા આપણે જસા બહુ સારું આવ્યું છે બધું જોવાનું. આ બધી ગામની બાઈ બધી ગઈ હતી.
એટલે આ આવ બધે આવતું તો હોય તો હું આપણે કોઈ જવાનું જાવ અહીંયા.
એટલે તું આ તૈયાર થવા જાઓ ને તમે બુટિયા.
ક્યાંય જવા નથી, બધું કાઢો હાલો ને બધું હકેલો.
હા, તમે બુટિયા.
નવું લાવ્યો કે જાવ ને જાવ પહેરવા નહીં, બધું કાઢો ને બધું હકેલો હાલો.
આ ઓલા દિલીપભાઈ દુકાને જ લાવી હતી જો.
એ ગમે એની દુકાને લાવ્યો હોય.
નવી કટલેરીની દુકાન કરી છે ને એને, એની પાસે લાવી હતી જો.
હા,
આ ડ્રેસ એ મેં ત્યાંથી જ લીધો. સારું લાગે છે.
સારું જ લાગે બધું, પણ એ આપણે કઈ જવા બાવા નથી હમણાં, બધું કામકાજ હરખું હાલતું નથી અને ક્યાંય જવાય નહીં.
કામ ભાઈ કરી નાખશું પછી, એવું લાગે તો બે દાડિયા કરી નાખશું. હું હવે
દાળિયા ને હું આપણે દાળિયા મફત આવે દાળિયા?
હવે આપણે કરી નાખશું કામ આવીને. પણ આજ આપણે જઈ આવી. આ ઠેલો જો લાવી તો નવો.
અરે ક્યાંય જવાનું થતું નથી.
આ તમારે આટલે લાવી ઠેલો.
ઈ હું બધું કઈ નાખ્યું.
અને આ દાંત્યો તમને ફાવશે ને?
આ ઈ હું કઈ નાખ્યું, પણ આપણે ક્યાંય જવાનું થતું નથી.
એમને આ દાંત્યો તમારે આટલે લીધો જો નવો.
હા હા, એ હા હારો આવા ખિસ્સામાં ન રખાય.
આ ખિસ્સામાં રાખવાનો હો તમારે. તો
એ બધું હકેલ નાખો, આ બધું મૂકી દો હાલો.
મેં નથી અને આ ટેસ્ટ તમારે આટલે લાવી, તમને લાઈટ નું ફાવે છે ને?
ક્યાંય જવાનું થતું નથી. એ આપણે નથી પ્લમ્બિંગ પ્લમ્બિંગ કરવું બધું.
પછી રાખજો હાથની પાસે ટેસ્ટ તમારે જોઈએ ને.
હા, એ હાસવી નાખતો, બધું હકેલો હાલો. હા, બહાર નીકળે એટલે ધોકા ભેગી પાડી દઉં.
હા, કેવું તો હું તો જાઉં જ છું. જો તમારે આવવું હોય તો આવો.
બે જા, પાછી વાર, પાછી વાર જા હોય ને આ ઉપડી, આ ઉપડી, આ ઉપડી, આ ઉપડી, જ્યાં હોય ને
પણ હવે કાંઈ નહીં, કાંઈ નહીં, હું જો અહીં બેઠી છું, હું આ બધું મેકું.
આ એ બધું મૂકી દે, ક્યાંય જવાનું નથી. ઓલા મારો કાકાજી નથી આપણે હું કેવું ઓલા તને પારી અરે પવણાવી તારે વખતે યારું નહોતો મારો તને આ ભર્યો.
તમારે જયારે મને પવન આવે તો હું ક્યાંય આજે હલપણી ન ઉતરી.
તારી વખતે હું હારા મીંદડા નહોતા કે મીંદડા ભાગી ગયા તા.
મીંડડા તું રમાડતી હતી,
ઈ લાગશો એવું ફેરત જેવી લાગશો ને. આ બધું કર્યું.
તને ખબર ને?
આમ જો ને, આમ જો ને, આમ જો.
તમારા ગલુડિયા રમાડતા ખબર ને?
આ ઈ અમે ગલુડિયા રમાડતા હતા.
તો ઓલી ભૂરી ભૂરી કૂતરી બહુ રમાડતા તમે.
આ ઈ ભૂરી ભૂરી બધા ની ઠોકાવે તો ભાઈ કે બીજી ભૂરી ફટકારી દીધી ને એમાં તો જતા ઉઠી.
આ કાચ ફૂટી રાખે પછી નહીં લાવી દો પાછો, પછી પાછો નવો લાવવો પડશે.
કાચ આ ઈ બધું મૂકી દે એટલે કાચ બાચ કાંઈ ફૂટે નહીં. હા, બસ જે હોય નવું લાવવું નહીં, મારે નહીં આવવાનું ને તારે કે નહીં જવાનું.
તો તમારે આવું છે કે નથી આવું?
તો ભાઈઓ તમે છે ને હવે લગ્ન કરવાનું ધ્યાન રાખજો. જો આવી ફટકાઈ જાય તો જિંદગીની પથારી પડી જાય. જો મને ફટકાઈ ગઈ છે, મને વીતી ગઈ છે, એટલે મને ખબર છે.
હમણાં મેં આ ખીર હતી તો મેં કીધું તું મારે હાટુ ફિરકી ને પતંગ લેતા આવજો, તો તમે લાવ્યા કાંઈ? ફિરકી ન લાવ્યા, પતંગ ન લાવ્યા, નો સેવડી લાવ્યા. આ બધા ધાબે બાયું કેવી છોકરીઓ ને બાયું બધા સગાવતા પતંગો, અને તમે કાંઈ મારે એટલે લાવ્યા?
તને તો ઘણું લઈ દીધું છે, પણ તને સંતોષ થવો જોઈએ ને.
ક્યાં પણ ફિરકી લાવ્યા તમે?
માનીતી હાટુ ફીરકી લાવ્યો,
તો મારી હાટું કાંઈ ન લાવ્યો ને?
કાલે હાટુ લાવ્યો તો એક વાર ભૂલી ગયો, એમાં શું થઈ ગયું?
માન્ય તે હાટું લાવ્યા માન્ય. તો હાલો ઢસા જવું છે મારે,
અત્યારે નહીં જવું, અત્યારે બધું હોય કામ કરવા માંડ, પછી આપણે નિરાંતે વાત.
પાકું ને?
હા, હું તારે હાટુ ન લાવ્યો એટલે પાકલ પપૈયું.
હા તો હાલો. શું લાવ્યા તમે? હવે પોપૈયું 3 દિન બધાય ગયેલું, પોપૈયું લાવ્યા.
એ એમ નો કીધું, મારે વંડી ઠેકીને સોર્યું તું.
પોપૈયા તરબૂચ ના બી કેમ નહીં રહ્યા?
ઈ તો મને એવું ખબર તરબૂચ બી, મારે એમ જ થયું છે.
હવે તમે પોપૈયું
તને ધારી તે હારી નીકળી તું કેવી જો ને ઘડે હું છેતરાઈ ગયો.
તો એ ખબર ને આપડે સંબંધ કર્યો તો તમે ફોન કરતા મને કે હાલ આમ જવું અત્યારે લઈ જાવ છે,
ઈ ત્યારે ખબર નહોતી કે તું મારે પાણીને પડવાની છે.
તો એ તમે બધે મને લઈ જતા ગાડી લઈને.
ઈ ત્યારે લઈ જતા, પણ હું ક્યાંય નથી લઈ જવાની.
તો એ હારી હારી ગાડીઓ લઈને આવે બધાની.
ઈ માંગી ગાડી હતી
તો એ તો અમને ખબર હતી માગી જ હતી.
તો ખબર હતી તો
તો તમે કઈ લાવ્યા ખજૂર પાક ને એવું બધું બનાવવું હોય તો?
ઈ બધા બનાવતા તો ખીર આવતી તો તારા લીધે મારી બધી ખીર હેરાઈ ગઈ.
તમારી કે મારી ગઈ?
મારી મારી
તો ફિરકીને એવું લેવાય ને તો કાંઈ ન જાય. તો એ તો હવે વહી ગયા હવે.
ઈ હવે ગઈ ખીર.
આઈ ગઈ હવે.
હારું સાપાણે મૂક, મારે તો કારખાને મોડું થઈ ગયું છે. એક તો મંદી હાલે છે, બે એના ભાગમાં આવતા છે, ઈ નહીં આવે. હવે ઉતાવળ એક સાપાણે મૂકાય.
હું ચા પાણી નથી કરવાનું, તમારે કઈ લાવ્યા નહીં ને, ન ક્યાંય લઈ ગયા એટલે ચા પાણી તમે હોટલમાં જઈને પી લેજો.
આ હારતી કેમ નથી?
હું કઈ બનાવવાની નથી ચા, હું નથી બનાવવાની.
સા મૂક,
તમારે પીવું હોય તો હોટલમાં પી લેજો. આમ મારતા નહીં હો તમે મને, નકર હું મારા ભાઈને ફોન કર્યા તેડાવ્યું છે ને.
મૂક, સા મૂકવી છે.
હું જઈ હોય તો તમે આમ કરો છો
અરે તો પણ તને કેવી એટલું કામ કર. હાલ મૂક સા.
તો તમે મને લઈ ગયા ક્યાંય? મેં તમને કીધું ઢસા જવું છે તો હું મારા ભાઈને ફોન કરી દે.
આજે હુજી લઈ જતો તો આજે હુજી એવું ભાઈ બહેન ફોન ન કરવાનો હોય, ઘર હોય ને વાસણ તો કકડતા જ હોય એવું હાલે જરા કે ભાઈ બહેન ન બોલે ને સા મૂક શની મહિની રાતું, મારે મોડું થઈ જાય.
નહીં નહીં, મારા ભાઈને તેડાવો નહીં, હું મારા ભાઈને જ આગળ તેડાવું. જો તમે જઈ હોય તો આમ કરો છો ને, આગળ મારા ભાઈને જ ફોન કરું.
ભાઈ હવે ભાઈ બહેન ફોન ન કરવાના હોય એમ હું કઉ છું.
આ નહીં કરવો જ છે, આ મારા ભાઈએ જ લઈ દીધો ફોન, કઈ તમે નથી લઈ દીધો.
હા એ ખબર છે તાર ભાઈ મારું બૂસ મારી ગયો, 10,000 નો એનો લઈ દીધો કે નવી નવી નથી કરી.
આગળ મારા ભાઈને જ ફોન કરી દો. હાલો,
હા બેન મંગુ બોલ.
ક્યાં છો ભાઈ?
હા તો હું કામે ગયો અત્યારે, બોલ ને હું તું?
આ જોનતાર પટેલે મને મારે છે.
લાલે હું વાંકમાં કઈ વાત હતી કે કેમ મારે છે?
કાંઈ નહીં, મેં કીધું તું ઢસા જવું છે, આપડે બધું લઈ આવીએ ને કીધું આટો મારી આવી.
હા
તો એ તો નહીં કે એને ના પાડી. ત્યાં હું કામ કરતી હતી ઘીરે બધું, તો એ કે સા મેં કે, તો મેં કીધું સા નથી કરી, મેં કીધું મારે જવું છે, મેં કીધું આમ.
હા હા,
તો એ હોટેલે મારવા મળ્યા મને, એટલે તું આવ એકદમ હવે.
વાંધો ને મંગુ, હું આવું છું.
હમણાં ઘડીક રહીને આવું આગળ હો.
આ તો આ ફોનમાં સંભળાય છે ને તમે બોલી.
હા સાંભળે સાંભળે.
એ કાક હાસુ બોલ, હાસુ બોલ, તું કાંઈ કામ નથી કરતી, મને સાફ નથી પાતી, એમાં મેં મારી કાક તો હાસુ બોલ.
જો જો
એ મંગુ, હવે તું ફોન મેં હું આવું ચાલે મને હો.
આમ જો ભાઈ, તમે ખોટું લાગતો ને તો બાજુ આ
કાંઈ વાંધો નહીં, હમણાં આવું છું, હમણાં હું આવું હાલ.
હા,
તારે ફોન કરવાની ક્યાં જરૂર હતી?
તો ફોન તો કરવો જ પડે ને. તમે થોડાક દિવસ થોડાક દિવસ માથાકૂટ કરો,
એવું બધું હાલાત રાખે, ઘર હોય ને એવું બધું હાલાત રાખે. એમાં કઈ વારા ઘડે માવતર ને ફોન ન કરવાનો હોય બિચારાઓને,
ફોન તો કરવો જ પડે ને. તો તમે વાત કરે આમ કરાય.
હેરાન કરવાના ધંધા જે જોઈ ને એવું બધું તને લઈ જાય. તારે જ્યાં જવું હોય ત્યાં, તારે જે ખાવું હોય એ, જ્યાં ફરવા જવું હોય ત્યાં હું બધે લઈ જાય. તો ઓલો તારો ભાઈ આવે ને એને છે ને સમજાઈ દેજે તારી રીતના કે અમારે પતિ જેવું કાંઈ કાંઈ.
ના ના, હું તો કહી જ દેવાની.
અરે એવું કાંઈ ન હોય, પણ સમજી લે હવે, એવું કાંઈ ન કરવાનું. એ જબરજસ્તના પેટનો સમજશે નહીં પાછો.
જડના પેટનો કેવો અમારા ભાઈને
ઈ ભાઈ હાલતું જોઈએ બધું. તાર જે જોઈએ ને તાર શું ખાવું કે તું કે હું લઈ હોય. આપડે તારે જો બાબરા બુધવારે મેળો છે, ત્યાં જવું છે, તારે જે શોપિંગ કરવા જવું હોય, ખાવું હોય, બધું હું તને લઈ દઈ. મને એમ છે ને વ્યવસ્થિત સમજાઈ દેજે આવે ને એટલે એવું બધું હાલતું જ હોય.
બુધવારે હું લેવા જાવ
તારે જે કટલેરી બધું લેવું હોય ને બધું હું તને લઈ દઈ.
તો અમરેલી જાવી તો બુધવારી કરતા રવિવારીમાં
પણ આ હારી એમણે છે ને સ્કીમ આવી છે બુધવારીમાં, મફત નહીં, એક સાથે એક ફ્રી કટલેરી.
મફત આપે તો હું હે
એના સ્કીમ છે કે 500 ની વસ્તુ લે ને તો 500 ની એક્સ્ટ્રા આપે.
તો આપડે આ એક લઈ બીજો પાટલો ફ્રી આપે, કેદી લઈ જાવ?
હા, એમને ફ્રી આપે. બુધવારે આપડે આજ મંગાવો છે, કાલે પમદી જાય.
હાસુ ને?
હા
હા તો મારા ભાઈને સમજાઈ દે બધું. હું કે પતી ગયું બધું.
હા ભાઈ, મારી હે બધા 5 મિનિટ વાગ્યા.
ધોકા તો વાગે જ ના, જો ઓલું ફરદું કાઢી નાખ્યું,
ઈ હાલ તો સોપડી દે હું તને, પણ છે ને એમને સમજાઈ દેજે.
એને ડ્રેસિંગ કરીને ગોઠણે પાટો બાંધી દીધો.
ઈ બધું સમજી જવાનું હોય ને, હળદર હું સોપડી દે ને બધું એમ ના પાડી દેજે, બધું સમજો હગે વગે કરી કોઈ ખબર જ ન પડી જોઈએ કે આપણે બાજે એમ.
હા તો નહીં ખબર પડવા દઉં. તો હવે એવું ન કરતા હો કોઈ દે.
તો આવે એટલે કેવું ન પેલા એમ કે અમે નહીં બાજે, ઓલા બાજુ વાળા આવ્યા ને સમજાવી ગયા, કાલે હોતું નહીં, પતી ગયું.
હા તે આમાં પતી ગયું ભાઈ કે હવે તમારા ભાઈ આવતી પાસે રાંચું સારું કે તૈયાર લઈ આવશો પંજાબી?
હા હા, એ ત્યારે સારું એમ છે. અરે તું કે લઈ આવું
પંજાબી લઈ આવશો આપણે.
પંજાબી લઈ આવી, હમણાં જ ઠસા લઈને પંજાબી લઈ આવી.
હા તો આગળ મારા ભાઈ હવે આવશે જ તે.
અને હમણાં ઓલી સ્કીમ આવી પછી હોટલમાં, એક પતિ સાથે પત્ની ફ્રી.
હા છે ને, તો તમે ત્યાં જ જઈજો. એટલે મારે
અરે અરે હું એક જાઉં ને એટલે મારે હારે તારે જેટલું ખાવું એટલું ફ્રી, પત્નીને પૈસા નહીં લેવાના.
મેં પતિ લેવા જાય તારે પત્ની આપતા.
ના ના, એવું થોડું તને થોડું મૂક દઉં કઈ, હું થોડો કઈ આવી એવો છું, તું તો મારી લાડલી છો. મંગુડી મંગુડી, આજ તો આવું કાલું કાલું બોલ છું, તું રોજ આવું કાલું કાલું બોલ, મને કેવી ગમી ગઈ.
આજ તારા વેણ મને બહુ ગમ્યા.
તો હું તો હરખું જ બોલું છું, તમે માથાકૂટ કરવા મળો. હું તમને કહું આમ જાવું છે, તમે ના પાડો તરત.
પણ ક્યારેક ક્યારેક તું અવળું બોલ ને એમાં મને છે ને ચીજ આવે છે.
ક્યાં હું આવું બોલી?
ઈ પણ ક્યારેક ક્યારેક કે તો સમજી જવાય.
મેં એમ કીધું ઢસા જાવું છે. તો પણ તમારે એમ કેવું છે ને કે ભાઈ એમને તો તમારે એમ કહેવાય ને કે ભાઈ હમણાં આપણે કાલ જાવું, આજ નથી જવું, કામ છે, એટલે એમ કહેવાય ને એમ.
તને કોઈ દી ના પાડી છે.
તો હું ક્યાં ના પાડું? હું એમ કહું કે આજે જ જાવું.
પણ હમણે હીરામાં મંદિર છે ને પગાર થયો નથી એટલે હું તારી પર ખીજાઈ ગયો.
તો પણ તમારે એમ કહેવાય ને ભાઈ પગાર નથી થયો, આપણે બે દી ખાઈને પછી જાવું એમ.
આથી આપણે બે દી કે જવું ઓલો આવે ને એને સમજાઈ દેજો પાછું.
એનું હું સમજાઈ દે મારા ભાઈને.
હા એમ તો તારો ભાઈ આવતો જ લાગે.
હા, ગાડી ગાજે મારા ભાઈ ની.